ફિલ્મોથી પ્રેરણા લઈને ગુનેગારો એવા ગુનાઓ કરે છે કે જાણીને આશ્ચર્ય થાય. સ્પેશિયલ છવ્વીસની જેમ હવે સ્પેશિયલ તેરની ટીમ ઝડપાઈ છે. શું હતી આ ગુનેગારોની મોડસ ઓપરેન્ડી, આવો જાણીએ. રાજ્યમાં નકલી વસ્તુઓ સહિત નકલી અધિકારીઓ ઝડપાવવાનો સિલસિલો યથાવત છે. રાજ્યમાંથી હવે નકલી ઈડીના અધિકારીઓ ઝડપાયા છે. વાત છે કચ્છના ગાંધીધામની કે જ્યાં એક મહિલા સહિત બાર આરોપી પોલીસ સકંજામાં આવ્યા છે. ઈડીના અધિકારીની ઓળખ આપીને વેપારી સાથે ઠગાઈ કરી. નકલી અધિકારીઓએ રાધિકા જ્વેલર્સ નામની પેઢીમાં દરોડા પાડ્યા હતા.
અહીંયા ગાંધીધામ શહેર વિસ્તારમાં સવારે અગિયારથી બપોરે બે વાગ્યાના આજુબાજુ બનેલ, જેમાં પછી જ્યારે એ લોકો નીકળવાની તૈયારી હતી ત્યારે જેના ઘરે અને જે દુકાને જે સર્ચ કરેલ એમાં એ લોકોને એવું જણાવેલ કે અમારી બાતમી જે છે ખોટી હતી અને અહીંયા અમારે સર્ચ કરવાનું નથી, અમારાથી ગલતી થઈ ગઈ અને કોઈ બીજી જગ્યાએ સર્ચ કરવાનું હતું અને જે માલ અમારે લેવાનો હતો એ મળ્યો નથી. પછી જ્યારે એ લોકો બધા નીકળી જાય છે, જે મેઇન માલિક છે એ બધું પોતાનો સ્ટોક ટેલી કરતા હોય અને જ્યારે સ્ટોક ટેલી કરે ત્યારે એમને ખબર પડે કે અમુક અમુક વસ્તુઓ એમને પાસેથી મિસિંગ છે. અને પછી જે છે સાંજના સમયમાં એ લોકો એસપી ઓફિસ આવે છે અને અહીંયા જાણ કરે છે કે અમારે ઘરે જે છે અને અમારી દુકાને ઈડીની એક નકલી ટીમ આવેલ હતી અને નકલી અધિકારી બનેલ બના બધા આવેલ હતા અને એક રેડ ટાઈપનું બધું એક જે છે નાટક કરેલ છે. તાત્કાલિક એલસીબીની ટીમ અને એ ડિવિઝનની ટીમ અલગ અલગ બધી ટીમો બનાવવામાં આવેલ હતી.
પોલીસ કાર્યવાહીમાં ખુલાસો થયો છે કે સ્પેશિયલ તેરની ટીમે નકલી ઈડીના અધિકારી બનીને દરોડા પાડી પચીસ પોઈન્ટ પચીસ લાખ રૂપિયાના સોનાના દાગીના ચોર્યા. વેપારીને ખ્યાલ આવ્યો કે નકલી અધિકારીઓ છે એટલે પોલીસમાં ફરિયાદ નોંધાવી. સ્પેશિયલ તેરનો ગુનાહિત ઇતિહાસ હોવાનો ખુલાસો થયો છે. કાર્યવાહી દરમિયાન એવું પણ જાણવા મળ્યું છે કે આ સ્પેશિયલ તેરની ટીમે પંદર દિવસ પહેલા નકલી દરોડાનો પ્લાન ઘડ્યો હતો. આરોપીઓને ઝડપી પાડવા પોલીસે અલગ અલગ ટીમો બનાવી હતી. ટેકનિકલ સર્વેલન્સ, ખાનગી બાતમીદારો અને સીસીટીવી ફૂટેજના આધારે નકલી ઈડી ગેંગનું પગેરું ઝડપી પાડવામાં આવ્યું હતું. હાલ એક મહિલા સહિત બાર આરોપી પોલીસના સકંજામાં છે, જ્યારે એક આરોપી હજુ પણ ફરાર છે. અને આરોપીએ ચોરેલું સોનું તેમજ તેમની પાસેથી મળી આવેલ વાહનો સહિત પોલીસે કુલ પિસ્તાળીસ પોઈન્ટ બ્યાસી લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. અને આ ટીમે અગાઉ કોઈ જગ્યાએ નકલી રેડ પાડી છે કે કેમ તે દિશામાં તપાસ હાથ ધરી છે. નકલી તેલ, નકલી ઘી, નકલી પોલીસ, નકલી પીએમ, નકલી ઈડીના અધિકારી. વિશ્વાસ આજે કોઈના પર ન કરાય. ફિલ્મો જોઈ જોઈને આ ગુનાહિત માનસિકતા ધરાવતા શાતિરો એવા પ્લાનો ઘડી નાખે છે કે લોકોને શંકા પણ ન જાય કે આ રેડ નથી, ચોરી છે. આ તો વેપારીને શંકા ગઈ અને ફરિયાદ કરી. આવા ગુનેગારોની સાન ઠેકાણે લાવવા પોલીસે હવે ઝુંબેશ ચલાવવાનો હાઈ ટાઈમ આવી ગયો છે.